એક વખત શ્રી શ્રીહરી જેતલપુરથી ચાલીને બળોલ ગામે હરિભક્ત પટેલ ખયા ખટાણાને ઘેર પધાર્યા રૈયા ભગતે શ્રી શ્રીહરીને જમવા બેસાડ્યા કાંસાની તાસળીમાં જમવા સારું થૂલી પીરસી એ સમયે એના ઘરની ડોસી બોલ્યા કે મહારાજ જમવા સારું થૂલી હારે દૂધ લેશો કે દહીં શ્રી હરી કહે કે દૂધ અને દહીં બંને લેશો એમ કહેતા દૂધ અને દહીંની થાળી છલકાવી દીધી ને સાથે કેરડાનું અથાણું જમવા દીધું શ્રીહરીએ થૂલી અને દહીં ભેગું કરીને થાળી છલોછલ ભરી જરાક થાળી હલાવે તો બંને બાજુ ઢોળાય એટલે બંને હાથે આડા ખોબા ભરી ભરીને જમવા માંડ્યા એમ જમતા શ્રીહરીને રગેડા કોણીએ ઉતરવા માંડ્યા એ રગેડા કોણીએથી હરી જીભે કરીને ચાંટતા જાય એ સમયે દેવીદાન પણ બીજા માણસો સાથે દર્શને આવેલા પણ પોતે નાના તે ઓસરીની જાળીએ અંધારું થતાં દર્શન થાય નહીં શ્રીહરી પણ એમના ભક્તના હૃદયનો ભાવ પૂરો કરવા પાગલ થતાં થતાં બોલ્યા કે અમારે તો ફળિયામાં અજવાળે ગાડામાં બેહીને જમવું છે તેથી ચોકમાં શ્રીહરી ગાડામાં જમવા બેઠા ગામજનો તો સર્વે શ્રીહરીને કોણીએથી રગેડા ચાટતા જોઈને ભરમાયા ને વાતો કરવા લાગ્યા કે આ તો ગાંડો બાવો છે અને તો ખાતાય આવડતું નથી આમ વાતો કરતાં કરતા વિખાઈ ગયા પરંતુ દેવીદાન તો એ દર્શનથી ગમ ખાઈ ગયા એ સમયે નાના દેવીદાનને ધીંગડા ગામની સીમમાં કમળ પૂજા કરવા ગયા ત્યારે મહાદેવજીનું માથે હાથ મૂકીને દીધેલ વરદાન યાદ આવ્યું કે દેવીદાન તમે ઘરે જાઓ તમને પ્રગટ ભગવાનની ઓળખાણ થશે તમે મોટા કવિ થશો તમારા કાવ્યથી હજારો જીવોનું કલ્યાણ થશે નાના દેવીદાન એ વખતે બોલ્યા કે મહાદેવજી હું એ પુરુષોત્તમ નારાયણને ઓળખું કેવી રીતે ત્યારે મહાદેવજીએ કીધેલ કે જેની જીભ કોણીએ અડી જાય એ બસ આજે પટેલ રહ્યા ખટાણાના ફળિયામાં આ દિવ્ય દર્શન થતાં દેવીદાનને પરિપૂર્ણ નિશ્ચય થઈ ગયો આ ચરિત્ર શ્રીહરી ફક્ત દેવીદાન સારું કરેલું એટલે એ જાયગા ને બીજા ભાઈગા પોતે શ્રી શ્રીહરી સાથે ગઢપુર આવ્યા અને શ્રીહરી પાસે દીક્ષા લઈને અભેદાનંદ એવું નામ રાખીને સાધુ કર્યા ને બ્રહ્માનંદ સ્વામીને સોંપ્યા આ દેવીદાન તે આપણા દેવાનંદ સ્વામી જેમના પિતાનું નામ જીજીભાઈ અને માતાનું નામ બોનબાનજીબા બોનજીબા તેમને બે બહેનો હતા તેમાંના એક એ મધુબા કે જેઓને રંગપુર ગામે પરણાવેલા આ બેન મધુબા પોતાની રંગપુર ગામની દસ વીઘા જમીન મૂળી મંદિરમાં દેવ સારું થાળ કરવા ખેતી કરવા દીધેલી અને નાના બેન જીજી બાઈજીબા કે જેમને જામડી ગામે પરણે આવેલા ને જેઓએ પણ પોતાની દસ વીઘા જમીન મૂળી મંદિરમાં દેવને કૃષ્ણાર્પણ કરી સાધુ અભેદાનંદ નામ કાવ્યના નામાચરણમાં બંધ બેસતું ન હોવાથી અરિએ એમનું નામ દેવાનંદ સ્વામી રાખેલું ગુરુ બ્રહ્માનંદ સ્વામી પાસે ભણીને મહાન કવિ થયા બ્રહ્માનંદ સ્વામી સંવત અઢારસો અઠ્યાસીના જેઠ સુધી દસમના દિવસે અક્ષરધામ સિધાવ્યા ત્યારે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે દેવાનંદ સ્વામીને મૂળી મંદિરના મહંત બનાવ્યા સ્વામીએ શિખરોનું કામ ઘુમટ પ્રદક્ષિણા વગેરેનું અધૂરું કામ પૂરું કરાવ્યું અને બાવીસ વર્ષ સુધી મંદિરમાં પ્રભુની સેવા કરી દેવાનંદ સ્વામી શ્રીહરિના અષ્ટ કવિ સંતોમાં એક હતા કવિઓમાં પુત્રો સદગુરુ મુક્તાનંદ સ્વામી વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી ભૂમાનંદ સ્વામી અને દયાનંદ સ્વામી આ અષ્ટ સંતો હતા કે જે કાવ્યો રચીને હરિને પ્રસન્ન કરતા સદગુરુ દેવાનંદ સ્વામી મોસાળ મૂળીમાં રત્નુ શાખામાં હતું મામા ચારણ બળોલ રહેતા એમનો જન્મ સંવંત અઢારસો ઓગણસાઠના કાર્તિક સુધી પૂનમના દિવસે બળોલ ગામે થયેલ અને અક્ષરવાસ સંવંત ઓગણીસો દસના શ્રાવણવત દસમના દિવસે મૂળી મંદિરમાંથી અક્ષરધામમાં સિદ્ધાયા અસ્તુ જય સ્વામિનારાયણ શ્રી સ્વામિનારાયણ સંગીતામાંથી